एक मीटिंग अरेंज किया थर्टीएथ अक्टूबर को एफ होटल सयाजी में। उधर ही फिर अब हम पंद्रह करोड़ का डिमांड किया उसने। अगर पंद्रह करोड़ अगर नहीं दिया तो फिर कंपनी हम लोग को सरकारी अधिकारियों को लेके बंद कर देगा, ऐसा बंद करवा देगा, ऐसा करके धमकी दिया हुआ है ऐसा। फिर हम लोगों ने ये पुलिस के पास गया, वो पुलिस को कंप्लेन किया, फिर पुलिस ने इंक्वायरी करके फिर आज इसका मतलब इंक्वायरी करके उसको अरेस्ट कर अरेस्ट कर दिया हुआ है।
અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે, એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે. તપાસ કર્યા પછી એની ઉપર વિશેષ પ્રકાશ પાડી શકાશે.
આજે રિપબ્લિકનું કાર્ડનું કહે છે કે જે પ્રમુખ છે કોઈ મોટા નેતાઓ સાથે કંઈ કોન્ટેક્ટ એવું કંઈ ખરું? કેટલી વાત થતી આજે?
અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાર્ડ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ, એ હોદ્દો ધરાવે છે કે કેમ, અને જો એમાં પણ કોઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને એનો ઉપયોગ કર્યો છે તો ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીશું.
હવે કઈ દિશામાં આગળ તપાસ વધશે?
બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા આઈઓ જે છે એ રિમાન્ડની માગણી કરશે. રિમાન્ડ દરમિયાન જે કંઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવાઓ મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું.
આપણે શું શું કબજે કર્યું આ લોકો પાસેથી?
અત્યારે હાલ અમને આ જે ખોટું એક જે કહે છે કહેવાતું એ ઓળખ કાર્ડ અને કાર જે છે એ કબજે કરેલી છે. બીજા કોઈ અન્ય પુરાવા જે છે એ તપાસના કામે ગુનો રજીસ્ટર થયા પછી જે રિમાન્ડ મળશે એમાં આગળ ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
આ જ કાર પર લાલ બત્તી લગાવી હતી એ લોકોએ.
હા, એ જે કાર અમે કબજે કરી છે એમાં જ એ પ્રકારની લાલબત્તી લગાવેલી છે એવો પ્રાથમિક પુરાવો મળ્યો છે, એટલે ગુનાના કામે કબજે કર્યો.